ગુજરાતમાં ઉનાળાએ પોતાનો અસલી મિજાજ બતાવ્યો. રાજ્યભરમાં આજથી બે દિવસ ઓરેન્જ એલર્ટ જાહેર કરી દેવામાં આવ્યું છે. અમદાવાદ, ગાંધીનગર અને ભુજમાં ઓરેન્જ એલર્ટ જારી કરવામાં આવ્યું છે, તો અમરેલી અને રાજકોટમાં પણ ઓરેન્જ એલર્ટ આપી દેવાયું છે. અગિયાર શહેરમાં એકતાલીસ ડિગ્રીથી વધુ તાપમાન નોંધાયું છે. અમદાવાદમાં નોંધાયો ચુમ્માલીસ પોઈન્ટ બે ડિગ્રી ગરમીનો પારો, તો હિંમતનગરમાં પિસ્તાલીસ ડિગ્રી સાથે સૌથી ગરમ શહેર નોંધાયું છે. અંગ દજાડતી ગરમીથી લોકો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. તો આજ મુદ્દે ન્યૂઝરૂમથી સંવાદદાતા ઉમંગ રાવલ જોડાઈ ગયા છે. ઉમંગ, કાળઝાળ ગરમીનો કહેર તમામ લોકો સહન કરી રહ્યા છે. અંગ દજાડતી ગરમી છે, આગામી સમયમાં પણ હજુ ગરમી પડશે. ગરમીને લઈ અને શું અપડેટ્સ?
ચોક્કસથી આજથી અને આવતીકાલ એટલે બે દિવસ રાજ્યના અલગ અલગ શહેરોમાં હવામાન વિભાગ થકી ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ગરમીનો પારો છે તેતાલીસથી પિસ્તાલીસ ડિગ્રીની વચ્ચે રહેશે અને તેને લઈને જ કેટલાક જે નિયમો છે અને સાથે સૂચનાઓ છે તે પણ કોર્પોરેશન થકી પણ બહાર પાડવામાં આવી છે. મહત્વની વાત છે, આપણે જો વિંડી મારફતે જોઈએ તો આ સવારે સાત વાગ્યાથી લઈ અને જેમ જેમ દિવસ પસાર થતો જાય છે તેમ તેમ જે ગરમીનો પારો છે ચડતો જાય છે. આ બપોરના બે વાગ્યાના સમયની અંદર અમદાવાદ શહેરની અંદર આપણે જોઈએ તો પિસ્તાલીસ ડિગ્રી તાપમાન નોંધાઈ શકે છે. મહેસાણાની અંદર પણ પિસ્તાલીસ ડિગ્રી નોંધાઈ શકે છે. વડોદરા એટલે કે મધ્યમાં પણ પિસ્તાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. સૌરાષ્ટ્રની વાત કરીએ, ભાવનગરમાં પણ તેતાલીસ ડિગ્રી જેટલું તાપમાન રહી શકે છે. સાથે જ કચ્છ ભુજમાં બેતાલીસ ડિગ્રી જેટલું છે તાપમાન રહી શકે છે. એટલે આજનો દિવસ લોકોએ અને આવતીકાલનો દિવસ છે લોકોએ ખૂબ જ સાચવવાની જરૂર છે, કારણ કે જે રીતે દિવસ પસાર થતો જશે તેમ તેમ ગરમીનો પારો ઉંચકાવાની શક્યતાઓ છે. અને વિંડી મારફતે દર્શકોને બતાવી રહ્યા છે કે લગભગ બપોરના બે વાગ્યા આસપાસ વિંડી મારફતે જે દેખાય છે કે અમદાવાદમાં, મહેસાણામાં, વડોદરામાં અને સાથે જ આટલા જે શહેરો છે ત્રણ જેટલા, એમાં સૌથી વધારે ગરમી છે વધી શકે છે. એટલે પિસ્તાલીસ ડિગ્રી પારો છે ગરમીનો પહોંચી શકે છે. ગરમીમાં ખાસ કરીને લોકોએ ધ્યાન રાખવું જોઈએ. જ્યારે પણ તમે કામ ન હોય તો વગર કામે બપોરના સમય, ખાસ કરી બપોરના બારથી લઈ અને પાંચ વાગ્યાનો જે સમય છે એમાં વૃદ્ધોએ, ગર્ભવતી મહિલાઓને સાથે જ નાના બાળકોએ ઘરની બહાર ન નીકળવું જોઈએ. છતાંય આવશ્યક હોય તો સુતરાઉ કાપડ, સફેદ કપડું પહેરીને બહાર નીકળવું, જેથી કરી અને સૂર્યના જે કિરણો છે રિફ્લેક્ટ થઈ શકે. સાથે સાથે ઓઆરએસ છે, ગ્લુકોઝનું પાણી છે અથવા તો લીંબુ પાણી સાથે લઈને ચાલવું જોઈએ, જેથી કરીને લૂ લાગવી તેનું સંભવિત રહે. સાથે જ જો લૂ લાગે તો તેના લક્ષણો છે પણ લોકોએ ધ્યાન રાખવા જોઈએ કે ગરમીની અંદર લૂ લાગવાથી ચક્કર આવવા, માથું ખૂબ દુખવું, વચ્ચેના ભાગે માથું દુખવાના કારણે લૂનું એ પહેલું લક્ષણ છે. સાથે સાથે ઉલટીઓ થવા માંડી, એટલે જ્યારે પણ આવું થાય તો તરત જ તેઓએ કોઈક જગ્યાએ છાંયડાવાળી જગ્યાએ બેસી અને વિરામ લઈ લેવો, સાથે લીંબુ પાણી અથવા તો ઓઆરએસનું પાણી પી લેવું અને તરત જ ડોક્ટર છે તેની સલાહ પણ લઈ લેવી. આની સાથે સાથે એ પણ વાત છે કે કામ વગર કોઈએ બે દિવસ ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, એટલે બે દિવસ ન કામ હોય તો બપોરના સમયે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. જી.
જી ઉમંગ, તમામ માહિતી બદલ આપનો આભાર. તો ઉત્તર પશ્ચિમ ભારતમાં ભીષણ ગરમીનો પ્રકોપ જોવા મળી રહ્યો છે. દિલ્હીમાં